ભગવાન મળવા જ સર્વસ્વ હોત ને મોટું હોત તો ભગવાન તો રાવણને પણ મળ્યા હતા કંસને પણ મળ્યા હતા શિશુપાલને પણ મળ્યા હતા ઉતનાને પણ મળ્યા હતા ભગવાન તો એમને પણ મળ્યા પણ ભગવાન મળ્યા તો એમને આનંદ ના આવ્યો વેર આવ્યો દ્વેષ આવ્યો અપશબ્દો યાદ આવ્યો કારણ મળેલા ભગવાન પણ આનંદ ના આપી શક્યા એનું કારણ એક જ હૃદયમાં ભાવનો અભાવ હતો એટલે ભક્તના સાધનાનું લક્ષ લક્ષ્ય ભગવાન નથી હોતો ભાવ અને ભક્તિ હોય છે માળા કરીને આપણને ભગવાન નથી જોઈતા ભગવાનમાં ભાવ જોઈએ છે પાઠ કરીને આપણને ભગવાન નથી જોઈતા ભગવાનમાં ભાવ જોઈએ છે કથા સાંભળીને આપણને ભગવાન નથી જોઈતા ભગવાનમાં ભાવ જોઈએ છે કારણ કે હૃદયમાં જયારે ભાવ પ્રગટ થઈ જશે ને પછી આપણે એને ગોતવા નીકળવું જ નહીં પડે એ ગોતતો ગોતતો આપણા સુધી આવી જશે જે દિવસે આપણો ખોળો યશોદાનો ખોળો બની જશે એ દિવસે ને સિંહાસનમાં બેસવું એમ ગમતું જ નથી આ તો આપણી ગોદ યશોદાની નથી લાગતી એટલે સિંહાસનમાં બેઠા છે જે દિવસે આપણો ખોળો યશોદાનો બનશે એ કૂદકો મારીને આપણા ખોળામાં આવીને બેસી જશે કારણ કે આપણા તો સેવ્ય છે જ ઉત્સંગ લાલિત યશોદાજીના ઉત્સંગમાં ખેલનારા ગોદમાં ખેલનારા પ્રભુ એ જ આપણા સેવ્ય છે એ જ આપણા ઈષ્ટ છે આરાધ્ય છે અને એટલા માટે ભાવ એ પરમ લક્ષ્ય છે ભાગવત એ ભક્તિનો ગ્રંથ છે ભાગવત સાંભળીને શું મેળવવાનું ભાવ તમે જે ચરિત્રનું શ્રવણ કરવા જઈ રહ્યા છો એ ભગવાનની દિવ્ય લીલાઓ છે એટલે જ પ્રથમ શ્લોકમાં જ્યારે દસમસ્કન પ્રારંભ થયો ત્યારે જ કહ્યું ચરિતમ પરમાદ્ભુતમ પરમ અદભુત ચરિત્ર મને સંભળાવો અદભુતતા શું છે કૃષ્ણ ચરિત્રમાં પ્રવેશ કરતા પહેલા આટલી વસ્તુ સમજી લેવી નિતાંત આવશ્યક છે અને જો નહીં સમજો તો કૃષ્ણ ચરિત્રને ન્યાય નહીં આપી શકો અને એટલે જ ઘણી વાર કૃષ્ણનું ચરિત્ર હંમેશા શંકામાં અને પ્રશ્નાર્થ બનીને રહે છે એક વસ્તુ યાદ રાખો ભગવાન એ પ્રશ્નાર્થનું નામ નથી ભગવાન એ પૂર્ણ વિરામનું નામ છે ભગવાનના નામથી શંકાઓ પેદા ન થવી જોઈએ ભગવાનના નામથી સમાધાન જીવનમાં આવવું જોઈએ જીવનમાં જાગેલા દરેક પ્રશ્નોનું સમાધાન એનું નામ ભગવાન અને જે દિવસે ભગવાનને મદદથી સમજી જાય છે એને જીવનના બધા ઉકેલો મળી જાય છે એવી ઉપનિષદમાં પણ કથા આવે છે ને શ્વેત કેતુને ઉદાલત પુત્ર ભણીને આવ્યો વિદ્યાભ્યાસ કરીને આવ્યો પણ માથે અહંકાર લઈને પણ આવ્યો અને ત્યારે પિતાએ પ્રશ્ન કર્યો કે બેટા તું બધા શાસ્ત્રોને ભણ્યો કે હા બધું જ ભણ્યો અચ્છા તો એવું કઈ તું શીખ્યો કે જે એક વસ્તુ શીખી લેવાથી બધી વસ્તુનું જ્ઞાન તને થઈ જાય આવું તો કે જાઓ શીખી ના આવ ભણી દે જાણી ના અને ફરતો બધે જ ફર્યો પણ ક્યાંય જાણવા ન મળ્યો આવ્યો પિતા પાસે અહંકાર ઓગણી ગયો કહ્યું પિતાજી એવી એક વસ્તુ કઈ જેનાથી બધી જાય બધી વસ્તુનું જ્ઞાન થઈ જાય તો કહ્યું સામે જો માટલા પડ્યા છે ને માટીના કોઈ લાલ છે કોઈ પીળો છે કોઈ લીલો છે પણ જો માટીનું જ્ઞાન થઈ જાય તો બધા ઘડાઓનું જ્ઞાન થઈ જાય એમ જેને ભગવાનનું જ્ઞાન થઈ જાય છે જે ભગવાનને જાણી લે છે એને સંસાર આપમેળે સમજાઈ જાય છે ભગવાન એ જીવનના પ્રત્યેક જાગેલા પ્રશ્નોના સમાધાનનું નામ છે અને એટલા માટે કૃષ્ણ લીલાને સમજવી સાધારણ નથી અન્ય ચરિત્ર ભગવાનના સરળતાથી સમજાઈ જાય એવા છે પણ કૃષ્ણને સમજવા માટે આટલી શરતો સિદ્ધાંત કૃષ્ણ ખૂબ સાવધાની અને સમજપૂર્વક ધ્યાનપૂર્વક આ તત્વોને સમજો આ સિદ્ધાંતોને જાણશો તો જ કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય આપી શકશો નહીં તો ઘણી વાર ઘણા લોકો કૃષ્ણના નામથી ઘણા બધા પ્રશ્નો પેદા કરતા હોય છે સૌથી પહેલો સિદ્ધાંત કૃષ્ણ તત્વનો ભગવાન લીલા કરે છે કર્મ કરતા નથી આ પહેલો સિદ્ધાંત કૃષ્ણને સમજવા માટે આ જે કાંઈ પણ ચરિત્ર છે એ ભગવાનની લીલાઓ છે ભગવાનના કર્મ નથી અને ગીતાજીમાં સ્પષ્ટ ભગવાને કહ્યું નમામ કર્માને લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા હું કર્મ કરતો નથી કર્મ લેપાતો નથી કર્મ કરવાની મને કોઈ સ્પૃહા ને ઈચ્છા નથી કારણ કે જન્મ કર્મ ચમે દિવ્ય મારા તો જન્મ અને કર્મ બધા દિવ્ય એટલે કે માણસ કર્મ કરે ભગવાન લીલા કરે છે અને આ કહેવા પાછળનું કારણ એ કે ક્યારે પણ કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી કૃષ્ણના લીલાનું મૂલ્યાંકન કરવાની ભૂલ કરવી નહીં કર્મના સિદ્ધાંતોમાં જે પાપ છે જે પુણ્ય છે જે કરવા જેવું છે જે નથી કરવા જેવું જે કર્મોના બંધન છે જે કર્મોના ફળ છે અને આ બધા જ કર્મ બંધન કર્મ ફળ કર્મના સિદ્ધાંતો જે કર્મ કરે એને લાગુ પડે જે કર્મ નથી કરતો એને કાંઈ લાગુ પડતું નથી એટલે સૌથી પહેલી વાત કૃષ્ણ તત્વોમાં કર્મ અને લીલાનો ભેદ સમજવો નિતાંત આવશે અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા જે કેવલ આનંદ ની અભિવ્યક્તિ હોય એને જ લીલા કહેવાય અને કર્મ તો બંધન છે અને જે કર્મ કરે એને બંધન લાગે ભગવાન સ્પષ્ટ કહ્યું છે હું કર્મ કરતો નથી અને એટલા માટે જ સંસારમાં જે જે કર્મો નિંદનીય છે જેનાથી માણસનો અપયશ ફેલાય નિષેધ કહેવામાં આવ્યા છે ભગવાન માટે એ બધી જયારે કરી એ લીલા કહેવાય છે એમણે એવી જ લીલા કરી એટલા માટે એ જ ક્રિયાઓ ભગવાન ગુણગાન કર્મ છે કે પ્રશંસનીય કર્મ છે એનાથી માણસને અપયશ મળે કે યશ મળે કર્મના સિદ્ધાંત પ્રમાણે ચોરી એ પાપ છે નિંદનીય કર્મ છે અપયશ આપનારો છે અને આપણે ગિરરાજ ધાર્યાષ્ટકમાં શું ગાઈએ દુગ્ધાદી ચૌર્યુ ની ચોરી કરી ભગવાન કારણ ચોરી એ ભગવાનની લીલા છે કર્મ નથી કર્મ હોત તો નિંદનીય કહેવાય એક વ્યક્તિ નાટકમાં કોઈ વિલન નો બહુ સારો રોલ કરે તો એને એવોર્ડ મળે કે સજા મળે એને તો એવોર્ડ મળે આટલો સારો વિલનનો રોલ કરે અને એ જ કામ જે નાટકમાં કર્યું બહાર આવીને કરે તો તો એને સજા મળે તો સ્ટેજ ઉપર નાટકમાં કરવું એને લીલા કહેવાય અને સંસારમાં કરવું એને કર્મ કહેવાય એટલે મનુષ્ય કર્મ કરે છે એટલે એને બંધન છે ભગવાન લીલા કરે છે કારણ કે એમને કોઈ કર્મની સ્પુહા છે જ નહીં નમામ કરમાણી નિમ્પંતિ નમે કર્મ ફલે સ્પૃહા અને એટલા માટે જ લોકો માટે કહેવાતું નિંદનીય કર્મ પણ ભગવાનના યશનો વિસ્તાર કરનાર તમે લોકો ભજન ને બધું ગાવ ને ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ને ચોર માખણ કે ચુરૈયા કી જય ને બધું બોલો પાછા ઘરે આવીને એમ કહો આજે તો બહુ ગુણગાન કર્યા હોમ અરે ચોર કહીને આયાં આ ગુણદાન કહેવાય એને તમે ચોર કહીને આવ્યા અને પાછા ઘરે એંગ જોઈ આજે તો બહુ ગુણગાન કરે કોઈ કાળો હોય એને કાળો કહો તો એ નિંદા કહેવાય કે પ્રશંતા કહેવાય અને કાળા કાળા ચોરની મોહીની લાગી ને કાળો કનૈયો ને કેટ કેટલા ભજનો કાય કાળો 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 કહીને આવો અને પાછા ઘરે એંગ જોવો આજે તો બહુ ગુણગાન કરે હો આ ગુણગાન કહેવાય કોઈ યુદ્ધમાં લડતો લડતો ભાગે અને આપણે આ તો સાવ ભાગેડું છે અને તમે પાછા બોલો રણ છોડ ભગવાન કી જય કયા ભગવાનની જય બોલ્યા રણ છોડ કોઈને ભાગી ગયો હોય અને ઘરે આજે તો બહુ ભજન ગાયા આજે બહુ ગુણગાન કરે તો એ જ જે સંસારમાં લોકો માટે નિંદા કહેવાય છે કારણ કે મનુષ્ય કર્મ કરે છે અને એટલે એને કર્મ બંધન છે પાપ પુણ્યના ભગવાન કર્મ કરતા નથી એ લીલા કરે છે એટલે એને એને કોઈ પણ લીલાનું બંધન નથી આનંદ છે અને એટલા માટે એ દરેક કર્મો જે સંસારી વ્યક્તિ માટે બંધનીય છે નિંદનીય છે ભગવાન માટે પ્રશંસનીય છે પ્રભુ એનો આનંદ પ્રભુ માટે ગુણધાન છે એમ પણ કોઈ પ્રધાનમંત્રી આવે ને મોટી મોટા ગવર્મેન્ટો સાથે ટીટી થાય ને બીજા એક બીજા બીજા દેશ જોડે જુદા જુદા આ નિયમો બને કાયદાઓ ફેરવાય ને તો બહુ એટલું મહત્વ સમાચારમાં ના આવે પણ સ્ટેજ પર ચડ્યા હોય ને કચરો પડ્યો હોય ને વળીને કચરો ઉપાડે ને તો બધા ફોટા પાડી પડીને છાપામાં પહેલા પેજ પર આવી જાય અરે મોટું કામ એ હતું કે આ હતું આ બધા દેશો સાથે આટલી મોટી ટીટીઓ કરીને જે બધા સંબંધો જોડ્યા એ મોટું કામ છે કે સ્ટેજ પર કચરો ઉપાડવો એ મોટું કામ છે પણ આશ્ચર્ય એ છે કે આટલા મોટા પદ ઉપર જઈને આ કર્યું આનંદ ની તો સમાચારની વાત તો એ છે ચરિતમ પરમાદભુતમ પ્રભુના પણ આવાજ અદભુત ભગવાન જે કેવલ સંકલ્પ માત્ર થી સૃષ્ટિનું સર્જન કરી દે છે એ પરમાત્માએ માટી ખાધી ફોટા પાડો ફોટા પાડો અરે એ રણ છોડીને ભાગ્યો ફોટા પાડો ફોટા પાડો એણે માખણની ચોરી કરી અદ્ભુતતા તો એ જ છે કે આવો સર્વસમર્થ પરમાત્મા કે જે પોતાના માથેૃષ્ટિનું સર્જન કરે છે એ આવી લીલાઓ કરે છે અને ભક્તના ચિત્તનો નિરોધ પરમાત્મા રીતે કરે છે તો સૌથી પહેલા લીલાવાદનો સિદ્ધાંત કૃષ્ણમાં કર્મ નો સિદ્ધાંત લાગુ નથી પડતો કારણ કે ભગવાન કર્મ કરતા નથી એટલે ક્યારે પણ કર્મના ચશ્મા પહેરી અને કૃષ્ણ ચરિત્ર નું મૂલ્યાંકન નહીં લીલા છે એક નાટક ચાલી રહ્યું છે એક ખેલ ચાલી રહ્યો છે ભગવાન એના આનંદની અભિવ્યક્તિ કરી રહ્યો છે બીજી વાત નિત્ય લીલાવાદ નો સિદ્ધાંત ભગવાનની જેટલી લીલાઓ છે એ બધી જ નિત્ય છે નિત્યનો અર્થ થાય ઇટરનલ શાશ્વત આ લીલાઓ પરમાત્માની છે તો કોઈ એમ કે આટલા હજારો વર્ષ પહેલા ભગવાન વ્રજમાં લીલા કરી તો આજે ક્યાંથી દર્શન થાય એ લીલામાં પ્રભુ નું નામ નિત્ય છે પ્રભુનું સ્વરૂપ નિત્ય છે પ્રભુનું નું ધામ નિત્ય છે તો પ્રભુની લીલા પણ નિત્ય છે એટલે કૃષ્ણ ચરિત્ર બાબત નું આ બીજી વાત સિદ્ધાંત સમજવાની આવશ્યકતા કે પ્રભુ જ્યાં જે લીલા કરે છે ત્યાં તે લીલાઓ અખંડ રૂપે ચાલે છે આજે પણ સાંકડી ખોરમાં આજે પણ ચંદ્ર સરોવર પર રાસ કરે છે આજે પણ બ્રહ્માંડ ઘાટમાં ચાલી જ રહી છે આ કૃષ્ણ ભક્તિ નો બીજો સિદ્ધાંત અને આજે પણ થઈ રહી છે તો આજે એનો અનુભવ થઈ શકે છે કારણ કે લીલાઓ ચાલી રહી છે ત્રીજી વાત પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મને ધારણ કરીને લીલા કરે છે આ મહત્ત્વની સિદ્ધાંત સમજવાની વાત શિક્ષાપત્રમાં આ રીલાઈથી બહુ વિસ્તારથી આ બાબતને સમજાવે છે કે બે વિરોધી ધર્મો પ્રભુમાં એક સાથે બિરાજે વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મ પરમાત્મામાં છે એટલે કે પ્રભુ સદા બાલક છે બ્રજમાં અને સદા કિશોર પણ છે તમે પિછવાઈ જેટલી પણ ઠાકોરજીની જોશો નાથદ્વારામાં ક્યાંય તમને કોઈ બાલકૃષ્ણ દેખાય બધે મોટા કૃષ્ણ કિશોર જ દેખાય છે લોકો એમ કે તમારે તો પુષ્ટિભંગમાં બાલકૃષ્ણની સેવાને અરે બાલકૃષ્ણની ક્યાં સાતે સ્વરૂપમાં બાલકૃષ્ણલાલજી છે બાકી મથુરાધીશ જુઓ વિઠ્ઠલનાથજી જુઓ દ્વારિકાધીશ જુઓ ગોકુલનાથજી જુઓ તમે મદન મોહન લાલજી જુઓ બધા મોટા જ છે કિશોર જ છે બાલભાવ જુદો છે અને બાલકૃષ્ણ જુદા છે પ્રભુ સો વર્ષના થઈ જાય ને તો એ યશોદાજીને તો બાલભાવ જ રહેવાનો આપણો દીકરો ભલે સાહીઠ વર્ષનો થઈ જાય પણ એસી વર્ષની બાને પોતાના સાહીઠ વર્ષના દીકરા માટે પણ બાલ ભાવ જ રહેવાનો તો એ બાળક છે જુદી વસ્તુ છે અને બાલ ભાવ છે જુદી વાત છે તો વિરુદ્ધ ધર્માશ્રય ધર્મ પરમાત્મામાં અખંડ રૂપે છે અને વિરુદ્ધ ધર્માશ્રય ધર્મ સમજાવતા કયું એ બાળક છે એ જ ક્ષણે કિશોર પણ છે એટલે જો ને આપણી સેવાક્રમમાં તમે જો તમે શ્રંગાર પછી પલ્લા ઝુલાવો અને કલાક રાજભોગ ધર્યા પછી નિકુંજ મનોરથ કરો કુંજમાં ઠાકોરજી બિરાજ બેઠે હરિ રાધ સંગ કુંજ ભવન અપને રંગ આપણે લાગે હમણાં અડધો કલાક પેલા તો બાલકૃષ્ણ હતા નંદ લાલ પાલ ને ઝૂલે આ મોટા ક્યાંથી થઈ ગયા તો એક ક્ષણે બંને લીલા વિરુદ્ધ ધર્માશય ધર્મ સમજાવતા કહ્યું એ જે ક્ષણે સર્વસમર્થ છે એ જ ક્ષણે અસમર્થ પણ છે એ દાવાનળનું નળનું પાન કરી જાય છે અને ઘૂંટણી ચાલતા ચાલતા નંદાલયના ઉમરામાં ફસાઈ જાય છે કે બે હાથ બહાર કાઢ્યા પણ બે પગ ઉચકી શકતા નથી ઠાકોરજી અને ઉમરામાં એવા ફસાયા કે નામ જઈ શકે નામ જઈ શકે એટલે સુદાસજી દર્શન કર્યા એટલે કહ્યું અરે વો બલ કાં ગયો જો હિરણાક્ષ માર્યો અરે પ્રભુ એ બળ ક્યાં ગયું જો હિરણાક્ષ માર્યો તો જે ક્ષણે અસમર્થ છે એ જ ક્ષણે એ પૂતનાને મારી શકે એવા સર્વસમર્થ પણ છે એ તુનાવર્તને મારી શકે એવા સર્વસમર્થ પણ છે એક સાથે બંને વિરોધી છે કોઠામાં ભગવાન ગયા માખણ આરોગવા માટે જ્યાં માટલીમાં હાથ નાખ્યો અને મણી થી જડેલા બધા બધા પિલર બધા ખંભ અને એ ભગવાનને પોતાનું પ્રતિબિંબ દેખાયું એટલે પ્રભુને એમ થયું કે કોઈ મને જોઈ ગયું હતું પોતાનો જ પ્રતિબિંબ પણ પ્રભુ એવી અબૂધ લીલા કરે છે એમને થયું કે કોઈ બાળક મને જોઈ ગયું એટલે માખણ લઈને એને ચોપડવા લાગ્યા જો કોઈને કહેતો નહીં કે હું માખણ ખાઉં છું લે તુંય ખા તને આપું પણ કહેતો નહીં મૈયા તો અબૂધ એ જ ક્ષણે પ્રભુ સર્વ સર્વજ્ઞ છે એ તો ના દાદી બધાને જાણે છે પિતાજીને પણ કર્મનો સિદ્ધાંત સમજાવે છે કર્મણા જાય તે જંતુ કર્મણીઓ વિલિયતે સુખમ દુખમ ભયમ શેમ કર્મણી વાભિપદ્ય તે મોટા મોટા દેવોનું દમન કરે છે એમ અસમર્થ છે અને સર્વસમર્થમાં સમર્થમાં દેવતાઓનું દમન કરનારા છે તો બે વિરોધી ધર્મો એકસાથે પ્રભુમાં વિરાજે છે અને એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે છે સર્વદા સર્વ ભાવે ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચ પ્રભુને સર્વ ભાવે ભજવા કારણ કે પ્રભુ એકમાત્ર એવા છે જેમાં સર્વ ભાવ સિદ્ધ થઈ શકે છે આમ પ્રભુ ના આ કૃષ્ણ ચરિત્રના સિદ્ધાંતો સમજશો તો જ કૃષ્ણ લીલાનો આનંદ માણી શકશો નહીં તો મનમાં પ્રશ્ન થશે કે પ્રભુ બાળક છે તો રાસ ક્યાંથી કરે છે પ્રભુ અસમર્થ છે તો આવા અસુરોને ક્યાંથી મારે છે આ બધી જ પ્રભુની લીલાઓ છે અને આ લીલાઓ નિત્ય અખંડ ચાલી રહી છે પ્રભુ અને આનંદ રૂપ પરમાત્મા જ્યારે હૃદયમાં આવે ત્યારે માણસનું મન મોટું થાય દિલ મોટું થાય મહામના થાય ખૂબ દાન આપ્યું છે આપણે ત્યાં એટલે જ કહેવાય ઉત્સવ હોય ત્યારે છ વસ્તુ થવી જોઈએ ખાન પાન તાન ગાન માન અને દાન આ છ વસ્તુ ભેગી થાય ત્યારે ઉત્સવ થાય એટલે જ આપણે ત્યાં ઠાકોરજીનો પણ ઉત્સવ હોય આપણા પ્રભુનો પાટોત્સવ હોય ત્યારે તો વિશેષ રૂપે ઠાકોરજીને વિશેષ સામગ્રી આરોગાવી અને એ દિવસે બને તો કોઈ એક કમથી કમ એક વૈષ્ણવને પણ ઘરે પ્રસાદ જરૂર લેવડાવવો ઉત્સવ ત્યારે જ થાય કે કણિકા ક્યાંક વૈષ્ણવના મુખમાં કારણ કે સીધા ઠાકોરજીને ભોજન કરતા તો આપણે નથી જોઈ શકતા પણ પ્રભુનો પ્રસાદ લેતા જોઈએ જોઈએ ને તો તો સાક્ષાત ઠાકોરજીના દર્શન માનવા પ્રભુ વૈષ્ણવના હૃદયમાં છે એટલા માટે આપણે ત્યાં જ્યારે પણ ઉત્સવ હોય અને આપણે ત્યાં તો એક વૈષ્ણવ લે સો બ્રાહ્મણને જમાડવાનું પુણ્ય બરાબર છે ત્યાં સુધી આપણે કહ્યું છે કે એક વૈષ્ણવને જમાડો આપણે ત્યાં બાદરાદિવાદ્રી વાર્તામાં પણ પ્રસંગ આવે છે કે એટલું બધું વૈષ્ણવને પ્રસાદ લેવડાવવામાં એમને આશક્તિ જે પણ ધન મળે એ પ્રસાદ લેવડાવી અને આખો પ્રસંગ આવે છે બળદ વેચનારો આવ્યો ને હમણાં એ વિસ્તારમાં નથી જતા પણ આપણે ત્યાં મહત્તા છે કે જ્યારે પણ ઠાકોરજીનો પાટોત્સવ હોય અને પ્રભુને પ્રસન્ન કરવા હોય એવું આપણે કંકુનું તિલક કરીએ આરતી કરીએ વિશેષ સામગ્રી આરોગાવીએ પણ વૈષ્ણવને કણિકા લેવડાવો ત્યારે ઉત્સવ પૂરો થતો હોય છે આપણું ત્યાંનું વિવેક છે આ વૈષ્ણવી વિવેક આપણને શ્રી ગુસાઈજી શ્રી ગોકુલનાથજી શ્રી હરિરાયજી શીખવાડે છે કે આપણા ઉત્સવો તો વૈષ્ણવથી શોભે છે આમ અહીંયા સુંદર વર્ણન નંદ મહોત્સવનું નંદ બાબાને યાદ આવ્યું કે અરે કંસને વાર્ષિક કર આપવાનું તો ભલી ગયા વર્ષ પૂરું થવા આવ્યું ને હજી કર આપ્યો નથી અને સુખદેવજી વર્ણન કરતા કહે ગોપોના ભરોસે ગોકુલને રાખી અને નંદ બાબા આવ્યા મથુરા અને મથુરા આવ્યા મળ્યા કંસને ત્યાંથી ત્યાંથી મળવા ગયા વસુદેવજી ને અહીંયા સુખદેવજી વર્ણન કરતા કહે ગોકુલ ભરોસે ગોકુલને રાખી અને વાર્ષિક કર આપવા માટે ગયા ગોકુલ એટલે ગો એટલે ઇન્દ્રિયો શાસ્ત્રોમાં ગો એટલે ઇન્દ્રિય ગો શબ્દ ઇન્દ્રિયો માટે વપરાય એનો કુલ એટલે સમૂહ અને ઇન્દ્રિયોનો સમૂહ એટલે આપણો દેહ અને આપણા દેહ ને આપણા જીવનને જ્યારે પણ ગોપ એટલે મન મનના ભરોસે જ્યારે પણ મૂકીને જશો તો એમાં કંઈક ને કંઈક ઉત્પાદ થશે એટલે આપણા જીવનને આપણા દેહને મનના ભરોસે નહીં રાખે કારણ કે મન તો ભગાય જ રાખે માણસ ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રમ તસ્યાહમ નિગ્રહ મન્ને વાયુ રીવ સુદુષ્કરમ ગીતાજીમાં પણ અર્જુન પણ પોતાનો પ્રોબ્લેમ કહે છે કે પ્રભુ આ બધા ઉપદેશ આપો છો બધું બરાબર પણ આ મનનો નિગ્રહ કરવો ક્યાંથી વાયુ રીવ દુષ્કરમ વાયુને પકડવો જેમાં ઘરો છે એમ મનને પકડવું પણ અઘરું છે અને ઘણી વાર લોકો મને એકાગ્ર કરવા માટેના કેટ કેટલા ઉપાયો શોધતા હોય છે એમ ઘણી વાર નહીં ગુસ્સો કંટ્રોલ કરવા માટે શું કરવું તો કેટ કેટલા ઘણા લોકો કે આમ સાત ગુટ પાણી પીવું ઊંડા શ્વાસ લેવા ઠંડા પાણીથી હાથ પગ ધોઈ કેટલા કેટલા ઉપાયો લોકો પણ ગુસ્સો આવે ત્યારે કઈ યાદ આવે છે આ બધું ભૂકંપ પત્યા પછીની વ્યવસ્થાઓ છે ભૂકંપ આવે ત્યારે તો જોતા રહેવાનું હોય તો આ મનનો નિગ્રહ કેમ થાય મન કોઈ વસ્તુ છે કે તમે પકડી રાખો કોઈ પદાર્થ તો છે ને કોઈ વસ્તુ કે પદાર્થ હોય તો આપણે એકાગ્ર કરવા માટે મનને સાત્વિક સાત્વિક બનાવો મન જ એકાગ્ર થઈ શકે જ્યાં સુધી રજોગુણ અને તમો ગુણ પ્રધાન મન છે તમે ગમે તેટલા પ્રયાસ કરો એ ક્યારે પણ સ્થિર નહીં થાય એટલે બીજી બધી કસરતો કરવા કરતા મનને એકાગ્ર કરવાની બીજી બધી મહેનતો કરવા કરતા મનને સાત્વિક બનાવવાનો પ્રયાસ જેટલું સાત્વિક મન હશે રજોગુણી મન ચંચલતા ગીતાજીમાં પણ ભગવાન એટલે રજોગુણ સમુદ્ધ મહાસનો મહાપાપમાં વિધેન મી હવે અર્જુન પ્રશ્ન જ્યારે કરે છે કે પ્રભુ માણસને ખબર હોય છે કે આ પાપ છે આ ન કરાય છતાં એવું કયું બળ છે કે માણસને પાપ કરવા તરફ ખેંચી જાય છે એવો કયો ફોર્સ છે આ કે પરાણે માણસ બલાબી માણસ પાસે બળપૂર્વક પાપ કરાવજો રજોગુણ છે ને કામ એ છે ક્રોધ એ છે રજોગુણ ગુણ રજોગુણ થી ઉત્પન્ન થયેલા કામ અને ક્રોધ એ જ માણસને પાપ તરફ પ્રેરતા હોય છે રજોગુણ પ્રધાન જે મન છે એ ક્યારે પણ સ્થિર ન થઈ શકે તમોગુણી પ્રધાન પ્રમાદમાં રહે છે એ સ્થિર નથી રહેતું એમ જોવા જાવ ને મન સ્થિર કોનું હોય સાવ કાં કોઈ બહુ મોટો યોગી હોય અને કાં કોઈ ડિપ્રેશનમાં હોય જેને કોઈ ઈચ્છા જ ન જાગતી હોય એને કઈ કઈ થાકી જઈ કઈક તો કર કઈક તો બોલ કઈક તો બતાવ કઈક તો ઈચ્છા કે અને કઈ ના થાય કારણ કે સંકલ્પ વિકલ્પાત્મક મન સંકલ્પ વિકલ્પ કરે તો મન છે જેમ આંખ બંધ કરો તો તમે કેવા બેચેન થઈ જાઓ અને જોવું એ આંખની વૃત્તિ છે તમે દસ મિનિટ બંધ કરો તો તમે બેચેન થઈ જાવ છો કાન બંધ કરી દો દસ મિનિટ તમે બેચેન થઈ સાંભળવું કાનની વૃત્તિ છે કોઈ એમ કે કલાક મૌન રાખો કેવા બેચેન થઈ ગઈ કલાક મૌન રાખવાનું કોઈ કે તો માણસ બેચેન થઈ બોલવું વૃત્તિ છે એમ સંકલ્પ અને વિકલ્પ કરવો એ મનની વૃત્તિ છે અને એ જ સ્વસ્થ મન છે તો તમોગુણી મન પ્રમાદી હોય છે તમોગુણ પ્રધાન હોય છે મનને એકાગ્ર કરવા માટે મનને સાત્વિક કરે અને સાત્વિક કરવા માટે સૌથી પહેલા અન્નની શુદ્ધિ જોઈએ અને પછી ભગવત ભજન જેટલું પ્રભુના નામ નું સ્મરણ થાય એટલું કરો ભગવત નામથી મન પવિત્ર થાય છે અને આપણે ત્યાં તો મૌન મનપ્રસાદ પ્રસાદ સૌમ્યત્વ મૌન આત્મ વિધિગ્રહ ભાવ સંશુદ્ધિ રીતિ તપો માનસ પુચ્છતે ગીતાજીમાં મનનું તપ બતાવ્યું પરમાત્માએ મન મનને આનંદમાં રાખવું એ મનનું તપ છે તમે નક્કી કરો આજે ચોવીસ કલાક મારે મારા મનને દુખી નથી થવા દેવું કોઈ પણ નાની બાબત જો મન તરત દુઃખ પકડી જાય કઈ નહીં હોય એ બાબતમાં કઈ એ આત્મા કઈ નહીં હોય ખાલી આપણું ધાર્યું ન થાય એટલે તુરંત મન દુઃખી મનનો સ્વભાવ એને પ્રસન્ન રાખવું એ મનનું તપ છે દુઃખી થવું મનને ગમે છે એ બધે જ દુઃખ ગોતી લે છે મનપ્રસાદ સૌમ્યત્વ મૌનમ મૌન રહેવાથી મન પવિત્ર થાય છે મૌન એ કેવલ વાણીનો નિગ્રહ નથી મૌન નો હું તો એમ અર્થ કરું છું કે માંગ વગર ના થઈ જવું એને મૌન કહેવાય એ દિવસે મનમાં કોઈ માંગ ન જાગે એ જ આપણું મૌન છે મૌનમ ભાવ સંશુદ્ધિ સંજોગો ભલે નબળા થાય વિચારો નબળા નહીં થવા દેવા સંજોગો તો અનુકૂળ પ્રતિકૂળ ચાલતા રહે પણ માણસે એના પવિત્ર વિચારો છોડવા નહીં સામે ગમે તેવો માણસ મળે ગમે તેવા સંજોગો થાય ગમે તેવા કડવા અનુભવો થાય પણ માણસે પોતાના પવિત્ર વિચારનો ક્યારે ત્યાગ કરવો નહીં એમ કહેવાય કે આટલી વસ્તુ ગુમાવવી ના જોઈએ સન્મતિ ક્યારે નહીં ગુમાવી જે સારી બુદ્ધિ છે ને પવિત્ર બુદ્ધિ ગમે તેવા સંજોગો ને ગમે તેવો કડવો અનુભવ થાય પણ ઉત્તમ વિચારો ન ગુમાવો બીજું સ્વાસ્થ્ય નહીં ગુમાવવું શરીર છે તો બધું ચાલે છે ત્રીજું સંપત્તિ નહીં ગુમાવી સાચવીને રાખવી ચોથું સંબંધો નહીં ગુમાવવા થોડું છોડીને પણ સંબંધો સૂતવાઈ જાય તો કોશિશ કરવી પાંચમું સન્માર્ગ નહીં ગુમાવું ઉત્તમ માર્ગ જે તમારા આત્મ નો મળ્યો હોય એ માર્ગ નહીં ગુમાવવો બને તો એ સન્માર્ગ ઉપર ચાલ્યા કરો અને છેલ્લે કહ્યું સદગુરુની ગુમા કોઈ જીવનમાં સદગુરુ મળ્યો હોય બને તો એને ગુમાવવું નહીં અને સદગુરુનો આશ્રય એટલે કોઈ એના પગ પાસે બેઠા રહ્યું થોડી એની આજ્ઞામાં એના વિચારોમાં જીવવું એ જ સદગુરુનો આશ્રય છે એ ભલે મળ્યા હોય ન મળ્યા હોય દૂર હોય એ નિકટ ન હોય આપણે ક્યારે રૂબરૂ મળ્યા ન હોઈએ પણ એના કોઈ પવિત્ર વિચારોને પકડી રાખીએ ને તો આપણે ગુરુના સાનિધ્યમાં જ છીએ ગુરુને પગે પડવા કરતા એના પગલે ચાલવું સારું આપણે પગે તો પડીએ છીએ દોડીને પણ એના પગલે ચાલીએ મૂળ વાત છે એના પગલે પગલે ચાલે એના બતાવેલા પગલે ચાલુ એટલે એના બતાવેલા માર્ગ ઉપર ચાલે આટલી વસ્તુ જીવનમાં ગુમાવવી નહીં એટલે ભાવ શુદ્ધિ ઉત્તમ ભાવ કડવા અનુભવથી પણ ગુમાવવું તપોમાં આ મનના તપ છે